ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજા મજા છો? બસ વાગ્યા છે દસ અને બધાને હેપી ન્યુ યર. અને આપણે ઘરે આવી ગયા કારીગર, બાઇકના કારીગર. કોઈને બાઇક બાઇક રિપેર કરાવવું હોય તો કોન્ટેક કરવો. અને રાપરમાં કોઈને ગેરેજમાં કારીગરની જરૂર હોય તો કોન્ટેક કરવો તમારે. આમ જુઓ ભાઈ, દિનેશભાઈ છે, પ્રખ્યાત હોન્ડાના કારીગરી કામકાજ કરે બધું. ને આપણે આ હોન્ડા તમારે કોઈને લેવું હોય તો વેચવાનું છે, પંદર હજારમાં દઈ દેવાનું છે. એકદમ સેલ સ્ટાર્ટ એકદમ દઈ દેવાનું છે. કોઈને કોન્ટેક કરવો, કોઈને લેવું હોય તો. બાકી આ એવી કારીગર છે. બસ થઈ જાય એટલે આપણે સ્ટેટસ બેટસ મૂકી દેશે, બાકી આપી જ દેવું છે. કોઈને લેવું હોય તો કોન્ટેક કરવો. અને બસ હવે હમું કરે રહ્યા, થોડું ઘણું કામકાજ બાકી છે એટલે થઈ જાય એટલે કાંઈક કરીએ. બાકી તો થોડું ઘણું ત્રણ પાંચ મહિનાથી એમને પડી છે ગાડી, એટલે થોડી ઘણી સર્વિસ બર્વિસ કરી નાખી. અને બાકી તો વાંધો નથી. બાકી તો આપણે હવે હલાવવાનું થોડું ઘણું વાંધો નથી આવે એમ, એટલે તો હમું કરી નાખી. ઘરે ક્યારેક ક્યારેક કામ આવે ને. ગાને ગાને પૂરું નથી આવડતું? હે ગાને નથી આવડતું? ગા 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 ગાને બસ એટલું જ આવડે. મામા બકો લેવા લે. હવે એક આ બાજુ. હવે તાતા કીધે આમ આમ મોબાઈલમાં મોબાઈલ તાતા કીધે લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો એમ કે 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 તો કે તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો એમ કે. નહીં આવડતું તને? આવડે? તાતા કીધે, તાતા કીધે, તાતા કીધે. આમ અહીંયા આવીને કહેવાય, અહીંયા આવીને કહેવાય. હવે કે તાતા કીધે. તાતા બાય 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 બાય, આવજો હવે. ભલે હું જાઉં કે દે, હું જાઉં મારા ઘરે જાઉં કે પછી હવે કેદી આવીશ? હવે કેદી આવીશ? હવે કેદી? હા ના, હા ના, તમે જાશો તો હે ક્યાં જાવ પણ તું? હા લે. હા હવે આપણે ફ્રેશ થઈ ગયા, નાહી ધોઈ. હવે જવું છે સાઈડ ઉપર આંટો મારતા આવી. અને કાલે તો બહુ મોડું થઈ ગયું ઘરે આવવામાં. કાલે ગયા હતા ગાંધીધામ, એટલે કાલે નાના ખાણું. આજે ટ્રાય કરીએ. ચાલો જઈએ હવે સાઈડ ઉપર આંટો મારી આવી. આ સાઈડ તો વાંધો આવતો નથી. ચાલો હું જાઉં.
ગાડી તમને બતાવું. આ ગાડી છે ને, આ ગાડી આજે આયા કરે પપ્પા, તે આ ગાડીમાં પડ્યો હતો ફર્સ્ટ ટાઈમ. જ્યારે પડ્યો ને ત્યારે આ ગાડીમાં પડ્યો હતો. એટલે કમસે કમ આ ગાડીને કમસે કમ પાંચ વર્ષ પાંચ મહિના થયા. આજે આપણે આ ગાડી હલાવશી. આમાં પડવામાં કાંઈ નથી પાછું. આ ગાડીમાં પડવામાં છે ને, આ એંગલ રહ્યું ને, જરાક આ એંગલ વરી ગયું હતું અને એક આ જરાક વરી ગયું હતું અને જરાક આ એક તૂટી ગયું હતું અને એક આગળ જરાક આ આ જરાક. બાકી આમાં કાંઈ કોઈ જાતનું કાંઈ નુકસાન નથી ગાડીમાં. અને ગાડી તો નવી જ છે, પાંચ મહિના થયા છે. આમાં કાંઈ એટલું નથી કાંઈ ખાસ. અને બસ હાલો જવું હોય સાઈડ ઉપર જઈને મળીએ. હાલો તો મિત્રો પહોંચી ગયા સાઈડ ઉપર. હવે નારે માલ બાલ લઈ આવ્યા. બધો મિક્સ બિક્સ ના કરજો, ભણે મિક્સ બિક્સ ના કરજો. આ બધો જો ઢગલા પડ્યા છે, પણ બધા મિક્સ બિક્સ ના કરજો ને કટાડા થાય. આજે એનો માલ છે એ આપણે આપી દેવાનો, બરોબર? હવે આ બધું મિક્સ બિક્સ ના કરે તો વાંધો ના આવે, ને કે તો હવે કટાડો થશે બધો. ચાલો જોઈ લઈએ અંદર થોડું ઘણું શું કામકાજ કરે છે. બાકી તો હાલે રહ્યું. આમાં મારી દીધું કમ્પ્લેટ અને આગળ પ્લેટ પ્લેટ તો અંદર લઈ લીધી છે. ચાવ્યું ઘણું લઈ આવ્યા લાગે છે. હે પાટિયા બધા લઈ આવ્યા? પાટિયા બધા લઈ આવ્યા એમ? પિંજરા પિંજરા તો બની ગયા છે અને પાટિયા તો આમાં ઘણા પડ્યા. આ ભીડા આપણા છે. પાછળ એક કાટખૂણામાં સજુ મારવાનું, પાછળ એક કાટખૂણામાં સજુ મારવાનું. તો ચક્કર મારવા આવ્યા હતા ને આ ભાઈ તો કામ કરે રહ્યા ને આપણાથી તો કામ થાય એમ નથી. ને આ બધો સામાન બધો છે પેલા બીજા ભાઈનો, એ બધો અલગ રાખ્યો છે. હવે ચાય પાણી લઈ આવી ગયા એને કરી ચાય પાણી. ચાલો બાથરૂમમાં અહીંયા કાટખૂણો મારવાનો છે, અહીંયા કાટખૂણો મારવાનો છે, સજુ મારવાનો છે અને એક આગળની સાઈડમાં બાકી છે. અને બાકી તો પાટિયા જ મારવાના ને પિંજરા બધા બનેલ પડ્યા છે. અને પાટિયા મારીને કાલ પતી જશે. અને કાલ પતી જાય એટલે ત્યાં બીજી જગ્યાએ સ્લેબ મારવાની છે, એ સ્લેબ મારી દીધી છે ત્યાં. એટલે ત્યાં લોખંડ બોખંડ કરવું જશે અને બધું ત્રણ વાર હશે ને માણસો વાળું તકલીફ છે ત્યાં. કાલે એક જણો બીજો આવશે એટલે વાંધો નહીં આવે. બાકી તો ચાલ્યા કરે. હાલો હરવે હરવે આસ્તે આસ્તે.
ચાય પાર્ટી.
આ છોકરાની હાલત જીરું કરવા ગયો હે, જીરું
વીડિયો વાળા ખબર ખપી કરતા
બ્લોગર બ્લોગર ધ્યાન
જીરું કરવા ગયો, જીરું કરવા. જીરું કર્યું, શું કર્યું તે?
ધાણા ધાણા
ધાણા કર્યા? ધાણા કેવું રે ધાણામાં?
ધાણામાં રહ્યું તો બરોબર છે, પણ ઉગે તો ધાણા ન કહે એવું કહે બધું.
ડાયલોગ બોલ, ડાયલોગ બોલ.
વાયરલ થઈ ગયો ને
આજે આવ્યો, ચાય લઈ આવ્યો હે. ધાણા કર્યા એને. ધાણા બીજું શું કર્યું?
આણંદ વરિયાળી.
કેમ રે વરિયાળી?
એડા નીકળે.
વરિયાળીમાં કઈ વરે એમ નથી ને જીરા હારું ગયો તો ને હવે બધું એવું દીધું હતું એંડા ને એવું બધું તે હવે હલવાઈ ગયો.
કટાણો થયો ને
કટાડો તો
ભેણું થઈ ગયો ને તો કટાડો ને તો મારા જેવી પરિસ્થિતિ ભાઈ.
એમ કે એમાં એમાં બીજો થઈ ગયો એમ તો કે.
અને પાછી હાલત ખરાબ થઈ ગઈ. આમ જતો બાલ જતો એના ઘરે મારો તો વી દીએ બાલ કપાવતો.
એમ કે એમાં બીજો થઈ ગયો.
હે
એ પપ્પુ, એમાં એમ કે એકમાં બીજો થઈ ગયો
વાગડ્યો છો.
વાગડીયો સરો, આ પોતે વાગડીયો સરો ફેસબુકમાં નથી ફેમસ, પેલા ફેમસ હતો બહુ વધારે અને રૂગા વિડીયો ઉતારતો.
મારો. ટિકટોકર, એ ટિકટોકર, ટિકટોકર
ટિકટોકર, આ ટિકટોક નો જમાનાનો છે, સ્ટાર માણસ છે.
સ્ટાર માણસ હે.
બસ આ આપણી મુલાકાત અત્યારે ગરીબ માણસની.
આપણો બ્લોગ હાલી જાય એટલા માટે આવ્યો છે બચારો.
હવે હવે ધાણા કર્યા, હવે કેમ રે? હવે કેટીએમ છોડાવું ધાણા બરોબર રે તો
હા, એ ધણ હંડા કે.
કેટીએમ છોડાવ.
ઓલું ઓલું ના થાય.
છોકરો કરે શું હલાઈ દે.
હાલો ભાણે હું જાઉં, બધું સામાન અલગ અલગ કરી નાખજો બરોબર, ભેગું ના થઈ જાય કે નુકસાન જાય આપણે.
ભેગું ના થાય.
પાંચ મહિના નુકસાન જ જાય રહ્યું અત્યારે બરોબર. આ ફરવા બધા સીધા રાખજો, ફરમા વળી જાય સીધા થાય નહીં, વાર નહીં લાગે. પપ્પુલાલ આયા હે વાગડીયો છોરો, બાઈક લઈને, નવું બાઈક લઈને તેડવા. હવે જાય આમ જો. શું કેવા માંગશ?
કાંઈ નહીં કહું, બસ જલ્દી હાજર થઈ જાય.
બાલ બાલ કપાવા
બાલ બાલ નહીં કપાવા અત્યારે.
નથી કપાવા? જવા દે બસ, જઈ રહ્યા હવે. એટલે જાય કે પીને ઘરે જઈ ઘરે હવે આસ્તે આસ્તે. બસ બે દિવસ રોકાય ને બે દી.
કાલ કાલે બાર વાગે
કાલે બાર વાગે, બાર વાગે કેમ ખલોડો?
ટાઈમ દીધો.
ટાઈમ દીધો ને વાયદો કરીને નહીં આવે ને કે?
હા, કેટલી વાર
હે
શેઠ સામે એમ કે આ ટાઈમે આવતું રહ્યું એટલે આવતું રહેવું પડે.
વાયદો કરીને નહીં આવે ને? ના એમ
કે એમ કે ખેતર ભાગી જાવ,
એમ કે ખેતર મૂકીને ભાગી જાવ તમે આવો છી. હા હે ચાલો તો જાય હોટલે ચાય પાણી થી જાય.
પૂરા કરીને આવે ના હોય.
એટલે ટાયર કેમ મારવાનું? ટાયર આડું થાય કે ના થઈ?
હા હા
પાછળનું ટાયર રિંગ વળી ગઈ એમ
રિંગ વળી ગઈ, પડી ગયું.
પાછળ રિંગ વળી ગઈ લાગે.